Banaskantha જિલ્લાના દાંતીવાડા તાલુકામાં ચોમાસાના પ્રારંભે જ આરોગ્ય વિભાગની ઘોર બેદરકારી સામે આવી છે. ધાનેરી અને ગોઢ ગામમાં માત્ર 2 વર્ષના બે માસૂમ બાળકોના ભેદી રોગથી મોત થતાં સમગ્ર પંથકમાં ભય અને શોકનો માહોલ છવાયો છે. જ્યારે ત્રીજા બાળકને સમયસર સારવાર મળતા તેનો જીવ બચ્યો, ત્યારે સવાલ એ થાય છે કે શું આરોગ્ય વિભાગની લાપરવાહી આ માસૂમોના જીવ લેવા માટે જવાબદાર નથી? બનાસકાંઠા જિલ્લામાં ચોમાસાનો પ્રારંભ થયો નથી કે રોગચાળાનો હાહાકાર મચી ગયો છે. દાંતીવાડા તાલુકાના ધાનેરી અને ગોઢ ગામમાં શનિવારે બે વાલસોયા બાળકોના ભેદી રોગથી કરુણ મોત નીપજ્યા છે. ધાનેરી ગામના રિયાન આશાબેન ભાવેશભાઈ બેરા અને ગોઢ ગામની વિશ્વા જગદીશભાઈ પટેલ બંને માત્ર 2 વર્ષના હતા. ભેદી બીમારીનો ભોગ બન્યા બાદ તેમને સારવાર માટે ખસેડાયા હતા, પરંતુ જીવ બચાવી શકાયો ન હતો. આ ઘટનાથી બંને પરિવારો ઉપર આભ તૂટી પડ્યું છે. એક તરફ આ બે માસૂમોએ જીવ ગુમાવ્યા, ત્યારે બીજી તરફ સંતોષની વાત એ છે કે ત્રીજા એક બાળકની તબિયત લથડતા તેને સમયસર સારવાર મળતા તેનો જીવ બચી ગયો છે. પરંતુ આ ઘટના આરોગ્ય વિભાગની નબળી કામગીરી અને લાપરવાહી ઉપર ગંભીર સવાલો ઊભા કરે છે. શું ચોમાસા પહેલા આરોગ્ય વિભાગ દ્વારા લેવા જોઈતા તકેદારીના પગલાં લેવાયા હતા? શું ગ્રામ્ય વિસ્તારોમાં રોગચાળાને રોકવા માટે પૂરતી વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી? ચોંકાવનારી વાત તો એ છે કે દાંતીવાડાના તાલુકા આરોગ્ય અધિકારી આ મામલે પોતાને અજાણ જણાવી રહ્યા છે. બે બે બાળકોના ભેદી રોગથી મોત થયા હોવા છતાં તાલુકા આરોગ્ય અધિકારીએ જણાવ્યું કે તાલુકામાં કોઈ ભેદી રોગ થયાનું ધ્યાનમાં આવ્યું નથી. આ નિવેદન આરોગ્ય વિભાગની ગંભીર બેદરકારી અને ગામડાઓમાં આરોગ્યની કામગીરી કેટલી હદે ખાડે ગઈ છે તેનો સ્પષ્ટ પુરાવો છે. શું સરકારી દવાખાનામાં બેઠેલા તબીબો અને તેમનો સ્ટાફ ગ્રામ્ય સ્તરે લોકોના સ્વાસ્થ્ય પ્રત્યે આટલો અસંવેદનશીલ છે? જોકે આ મામલો મીડિયામાં આવતા જ આરોગ્ય વિભાગ દોડતું થયું છે. સમગ્ર બનાવને લઈ તાલુકા આરોગ્ય ટીમે બંને ગામોમાં તપાસ હાથ ધરી છે, પરંતુ આ તપાસ કેટલા અંશે અસરકારક રહેશે તે સમય જ કહેશે. શું માત્ર તપાસના નામે લીપાપોતી કરીને આ મામલાને દબાવી દેવામાં આવશે કે પછી ખરેખર રોગચાળાના મૂળ કારણો સુધી પહોંચી જવાબદારો સામે કાર્યવાહી કરવામાં આવશે? દાંતીવાડામાં બનેલી આ ઘટના અત્યંત દુઃખદ છે. બે બાળકોના મોત એ માત્ર એક આંકડો નથી, પરંતુ બે પરિવારોની આશાનું મૃત્યુ છે. ચોમાસાની શરૂઆતમાં જ જો આવી પરિસ્થિતિ હોય તો આખા ચોમાસા દરમિયાન રોગચાળો કેટલી હદે વકરશે તેની કલ્પના પણ ધ્રુજાવી દે તેવી છે. સરકાર અને આરોગ્ય વિભાગે તાત્કાલિક અસરથી આ મામલે કડક પગલાં લેવા જોઈએ અને ભવિષ્યમાં આવા કમનસીબ બનાવો ન બને તેની ખાતરી કરવી જોઈએ. અમારા કેમેરાની નજરે ચોક્કસપણે બતાવ્યું છે કે આરોગ્ય વિભાગની લાપરવાહી ક્યાંય ખૂટતી નથી. હવે જોવાનું એ રહેશે કે તંત્ર ક્યારે જાગે છે અને નિર્દોષ લોકોના જીવ બચાવવા માટે ક્યારે સક્રિય બને છે.